શ્રી ગણેશાય નમઃ. નારદે પૂછ્યું, હે પ્રજાના નાથ! ત્યાર પછી શું થયું? શિવલીલાવાળું વૃત્તાંત આપ કૃપા કરી મને કહો. બ્રહ્માએ કહ્યું, હે મુને! કૃત્તિકાઓ શિવપુત્રને લઈ ગઈ તેને કેટલોક સમય વીતી ગયો તો પણ પાર્વતીને આની કંઈ ખબર ન હતી. પરંતુ દેવસભાના સમયે મંદ મંદ હસતાં દુર્ગાએ દેવેશ્વર શંકરને કહ્યું, દેવાધિદેવ મહાદેવ! પૂર્વના અતિશય પુણ્યના યોગે મેં તમને મેળવ્યા છે. યોગીશ્રેષ્ઠ! આપ મારા પર કૃપા લઈ વિહાર કરો છો. પ્રભુ! અગાઉ દેવોએ અપૂર્વ ક્રીડા વખતે આપને બોલાવી રતિભંગ કર્યો હતો તે સમયે આપનું વીર્ય પૃથ્વી પર સ્ખલિત થયું હતું તેનું શું થયું? તે ક્યાં છે? કોણે તેને છુપાવ્યું છે? આપનું અમોઘ વીર્ય નિષ્ફળ તો જાય જ નહીં કે પછી તેમાંથી કોઈ સ્થળે બાળકનો જન્મ થયો છે કે શું? પાર્વતીની જિજ્ઞાસા જાણી ભગવાન શંકરે હસતાં હસતાં દેવો તથા મુનિઓને બોલાવી કહ્યું, હે દેવો! શિવાનું વચન તમે સાંભળ્યું ને? મારું તે અમોઘ વીર્ય કોણે છુપાવ્યું? તે ક્યાં ગયું? જાણતા હોય તો તુરત કહો, તેને શિક્ષા નહીં કરું. શંકરનું વચન સાંભળી મેં બ્રહ્માએ કહ્યું, મને એટલી ખબર છે કે કામક્રીડામાં રહેલા શિવનું વીર્ય પૃથ્વી પર પડ્યું હતું અને શિવાના પ્રકોપને લઈને તે અમોઘ રહ્યું છે. તે પછી પૃથ્વીએ કહ્યું, વીર્યને સહન નહીં કરી શકવાથી તેને મેં અગ્નિમાં ફેંક્યું હતું તો ભગવાન મને ક્ષમા કરો. અગ્નિએ કહ્યું, અતિ દુઃસહ્ય આપના વીર્યને સહન કરવા માટે અસમર્થ મેં હોલાનું રૂપ ધરીને કૈલાસ પર્વત પર મૂક્યું હતું. કૈલાસે કહ્યું, લોકપતિ શંકર! વીર્યને ધારણ કરવા અશક્તિમાન મેં તેને ગંગામાં મૂક્યું હતું. એટલે ગંગા બોલ્યાં, આપના વીર્યથી વ્યાકુળ થયેલી મેં તેને સરકાસડામાં વચમાં નાખ્યું હતું. એટલે વાયુ બોલ્યો, કાસડામાં પડેલું તે વીર્ય તરત જ બાળકરૂપ થયું હતું અને તે શિવપુત્ર ગંગાના કિનારે તે સમયે હતો. એટલે સૂર્યએ કહ્યું, રડતા બાળકને જોવા છતાંને કાળચક્રથી પ્રેરાઈ રાત્રિ અસ્તાચળ પર જતો રહ્યો હતો. ત્યારે ચંદ્રએ કહ્યું, રડતા બાળકને લઈ કૃત્તિકાઓ બદરિકા આશ્રમમાં ગઈ હતી. ત્યારે જણે કહ્યું, કૃત્તિકાઓ આપનું તે બાળક સ્તનપાનથી ઉછેરતી હતી. એટલે સંધ્યા બોલી, હાલમાં કૃત્તિકાઓએ તે બાળક કાર્તિક નામ પાડ્યું છે. ત્યારે રાત્રિએ કહ્યું, તે કૃત્તિકાઓ પોતાના પ્રાણ કરતાં વિશેષ તે બાળકને પોતાની નજરથી દૂર કરતી નથી, કેમ કે જે પોષે છે તેને જ બાળક ગણાય છે. ત્યારે દિવસે કહ્યું, દુર્લભ ઉત્તમ વસ્ત્ર, આભૂષણ તથા સ્વાદિષ્ટ અન્નથી તે બાળક કૃત્તિકાઓ ઉછેરે છે. તેમનું કહેવું સાંભળી શત્રુના નગરનો નાશ કરનારા શંકરે આનંદ પામી બ્રાહ્મણોને ઘણી દક્ષિણા આપી. પુત્રની હકીકત સાંભળી પાર્વતીએ પણ બ્રાહ્મણોને કરોડો રત્ન તથા દ્રવ્ય દાનમાં આપ્યા. તેમજ લક્ષ્મી, સરસ્વતી, મેના, સાવિત્રી વગેરે સ્ત્રીઓએ પણ તે સમયે ઘણું દાન કર્યું. પછી દેવો, મુનિઓ અને પર્વતોની પ્રેરણાથી ભગવાન શંકરે પોતાના પુત્ર પાસે ગણોને મોકલ્યા. વળી વીરભદ્ર, વિશાલાક્ષ, શંકુકર્ણ, નંદીશ્વર, મહાકાલ, દધિમુખ વગેરે તથા ત્રણ.
લક્ષ ભૂતોને શિવતુલ્ય પરાક્રમી રુદ્રો તેમજ ભૈરવોને પણ ત્યાં મોકલ્યા. એ બધા ગણોને અનેક જાતના શસ્ત્રો લઈ કૃતિકાઓએ ગૃહને ઘેરી લીધું ત્યારે ભયથી ગભરાઈ ગયેલી કૃતિકાએ કાર્તિકને કહ્યું, પુત્ર! અગણિત સૈન્યએ ઘરને ઘેરી લીધું છે. હવે ક્યાં જઈશું? શું કરીશું? ત્યારે કાર્તિકેયે કહ્યું, માતાઓ! બાળક હોવા છતાં જોઉં છું કે મને કોણ અટકાવી શકે છે? તમે ગભરાશો નહીં. સૈન્યપતિ નંદિકેશ્વરે કાર્તિકેય સામે બેસી કહ્યું, મારા ભાઈ અને માતાઓ! સંહારકર્તા શંકરે મને અહીં મોકલ્યો છે. કૈલાસ પર હમણાં મહાન ઉત્સવ થઈ રહ્યો છે અને ત્યાં વિષ્ણુ, બ્રહ્મા વગેરે દેવો પણ આવેલા છે. શિવાદેવીએ શંકરને કહી તમારી શોધ માટે પૂછ્યું ત્યારે બધા દેવોએ તમે કૃતિકાઓના ઘરમાં છો એમ કહ્યું. પહેલાં એક વખત એકાંતમાં શિવ-પાર્વતી ક્રીડા કરતા હતા ત્યારે શિવ ધરા પર આવી તેમને દર્શન આપ્યા હતા. તે વખતે શંકરનું વીર્ય પૃથ્વી પર સ્ખલિત થયું હતું. તે વીર્ય પૃથ્વીએ અગ્નિમાં ફેંક્યું. અગ્નિએ કૈલાસ પર્વત પર નાખ્યું. કૈલાસે ગંગામાં નાખ્યું ત્યારે ગંગાએ પોતાના વેગવાન તરંગોથી કાચડાને વનમાં નાખ્યું. તેનાથી તમારો જન્મ થયો. દેવોનું કાર્ય કરનારા તમને હાલમાં કૃતિકાઓએ મેળવ્યા છે તો તમે હવે ત્યાં અહીંથી ચાલો. શંકર પણ તમારા દેવો સેનાપતિ પદે અભિષેક કરશે. વળી તમે વિવિધ અસ્ત્રો મેળવી તારકાસુરને હણશો. તમે વિશ્વના સહાયક શિવના પુત્ર છો એટલે જેમ સૂકું વૃક્ષ પોતાના બખલમાં અગ્નિને સાચવી શકતું નથી તેમ તમને આ કૃતિકાઓ સાચવી શકશે નહીં. વળી તમે વિષ્ણુ સ્વરૂપ છો. તમે વિશ્વનો આરંભ કરનારા ઈશ્વરરૂપ છો માટે તેજ અને ગુણોનો સમૂહ તમને આ સ્ત્રી સાથે રહેવાનું શોભતું નથી. જેમ એક જ સ્થાને વસતા દેડકા કમળોનો સ્વીકાર કરતા નથી. કાર્તિક સ્વામીએ કહ્યું, હે ભાઈ! ત્રિકાળ જ્ઞાન અને મૃત્યુંજયને આશ્રિત તમે સર્વ કાંઈ જાણો છો. વળી કર્મને વશ પ્રાણીઓને યોનિમાં જન્મ થઈ રહ્યો છે તે યોનિ તમારો જન્મ ક્યારેય થવાનો નથી. આ કૃતિકાઓ પણ યોગિની હોઈ પ્રકૃતિની અંશરૂપ છે અને તેમના ધાવણથી હું ઉછર્યો છું અને પ્રકૃતિ સ્વામીના શિવના વીર્યથી હું જન્મ્યો છું. નંદિકેશ્વર! જોકે મારો જન્મ પાર્વતીથી થયો નથી તો પણ જે દ્રષ્ટિએ આ કૃતિકાઓ માનને યોગ્ય છે તે જ પ્રમાણે પાર્વતી પણ મારાં માતા છે. વળી તમને શિવે અહીંયા મોકલ્યો છે અને તમે તેમને મોટા પુત્ર તુલ્ય છો એટલે તમારી સાથે આવી હું દેવોને દર્શન કરીશ એમ કહી કૃતિકાઓને સમજાવી કાર્તિકેય શંકરના ગણો સાથે ત્યાંથી ચાલી નીકળ્યા. બ્રહ્મા બોલ્યા, એવામાં કાર્તિકેયે ત્યાં અદ્ભુત શોભી રહેલા વિશ્વકર્માએ બનાવેલા આકર્ષક અને ઉત્તમ રથને જોયો. અત્યંત મોટા તે રથના સો પૈડાં હતા અને મન જેવી વેગે લઈ અષ્ટપાદર્શો વીંટાયેલા હતા. આવા ઉત્તમ રથને પાર્વતીએ મોકલ્યો હતો. પછી કૃતિકાઓના થી દુઃખી થતા કાર્તિકેય વ્યાકુળ મને રથ પર ચડ્યા. ત્યાં તો છૂટા કેશવાળી રડતી કૃતિકાઓ ત્યાં આવી ફાવે તેમ બોલવા લાગી, કૃપાસિંધુ! તમે અમારા પર કેમ નિર્દય થયા છો? શું પાલક પુત્રો પોતાના માતાનો ત્યાગ કરે એ પુત્રનો ધર્મ છે? અમે તમને ખૂબ જ લાલન પાલનથી ઉછેર્યો છે એથી ધર્મના દ્રષ્ટિએ પણ તમે અમારા પુત્ર છો. તમારા વગર અમે અહીં શું કરીશું? ક્યાં જઈને રહીશું? એમ કહેતા કૃતિકાઓ બેસુધ થઈ ગઈ. અંતે તેમને સાંત્વન આપી રથમાં બેસાડી પાર્ષદોની સાથે કાર્તિકેય પોતાના પિતાને ધામ જવા નીકળી પડ્યા. જોતજોતમાં નંદિકેશ્વર સાથે બેઠેલા કાર્તિકેયને લઈ રથ કૈલાસ પર્વત પર અક્ષયવડ પાસે આવી પહોંચ્યો. રથમાંથી ઉતરી કાર્તિકેય પાર્ષદો તથા કૃતિકાઓને વીંટાળેલ ચારે બાજુ જોતા ઊભા રહ્યા. ત્યાં તો દેવો મારફત શિવને તેમના આગમનના સમાચાર મળી ગયા. તે જાણી મહાદેવને અપાર હર્ષ થયું. પછી તેઓ વિષ્ણુ, મને તથા બીજા દેવઋષિઓને સાથે લઈ કાર્તિકેયને મળવા માટે નીકળી પડ્યા. જોતજોતમાં ત્યાં ઉત્સવ ઉજવાતા હોય તેવું વાતાવરણ થઈ ગયું. ઠેર ઠેર વાજિંત્રો વાગવા લાગ્યા. મહાદેવની સાથે વીરભદ્ર વગેરે ગણો પણ જવા લાગ્યા. પાર્વતી પણ હર્ષભેર પતિ પુત્રવાળી પતિવ્રતા સ્ત્રીઓ તથા લક્ષ્મી વગેરે ત્રીસ દેવીઓની સાથે લઈ પુત્રના માટે ચાલ્યા. ત્યાં જઈ બધાએ શિવ જેવા તેજસ્વી ગંગાપુત્ર કાર્તિકેયને જોઈ વંદન કર્યું. કાર્તિકેય કુમાર પણ સુવર્ણ સમાન કાંતિવાળા પ્રકાશતા હતા. ત્યાં આવેલા બધાએ જયનાદ કરતા તેમની જમણી બાજુએ ટોળે વળી ઊભા રહ્યા. મેં બ્રહ્માએ, વિષ્ણુએ, ઇન્દ્ર તથા અન્ય દેવો તેમની પાસે જતા પ્રણામ કર્યા. શિવ ત્યાં આવ્યા અને કાર્તિકેયને જોઈ પ્રેમવશ થઈ સ્નેહાર્દ્ર થયા. તેજસ્વી કાર્તિકેય કુમાર તેમને પ્રણામ કર્યા. શિવજીએ અત્યંત સ્નેહથી પુત્રને ભેટી મસ્તક સૂંઘવા લાગ્યા. પછી પાર્વતી પણ પુત્રને વાત્સલ્ય ભાવથી ભરેલા સ્તન વડે પુત્રને પાસે લઈ પયપાન કરાવવા લાગ્યા. પછી શંકર કાર્તિકેયને પોતાના ખોળામાં બેસાડ્યા. ત્યારબાદ કુમાર દેવો અને ગણોના સમૂહ સાથે શિવ મંદિરે ગયા. શિવ મંદિરમાં પુત્ર સાથે ઊભેલા શિવ પાર્વતી અતિશય શોભવા લાગ્યા. પછી શિવે કાર્તિકેયને ખોળામાં બેસાડી કાર્તિકેયને તો મજા પડી. તેણે શિવના ગળામાં રહેલા વાસુકી નાગને રમાડવા માંડ્યો એટલે શિવજીને બાળચેષ્ટા પાર્વતીને બતાવી. તે પછી દેવેશ્વર શંકરે કાર્તિકેયને રત્નના સિંહાસન પર બેસાડી સર્વ તીર્થોના જળથી ભરેલ રત્ન કળશો વડે તેમને સ્નાન કરાવ્યું. પછી સુંદર વસ્ત્ર આભૂષણ ધારણ કરાવ્યા. ત્યારબાદ વિષ્ણુએ કુમારને રત્નમય મુકુટ, બાજુબંધ, વૈજયંતી માળા તથા ચક્ર અર્પણ કર્યા. શિવજીએ પોતે ત્રિશૂળ, પિનાક, ધનુષ, ફરસી, શક્તિ, પાશુપત બાણ, સંહારક અસ્ત્ર અને શેષ વિદ્યા આપી. મેં બ્રહ્માએ જનોઈ, ગાયત્રી, કમળદંડ, બ્રહ્માસ્ત્ર અને શત્રુઘાતી વિદ્યા આપી. દેવરાજ ઇન્દ્રએ હાથી અને વ્રજ તથા વરુણે શ્વેત છત્ર તથા રત્નમાળા આપી. સૂર્યે મન જેવા વેગવાન રથ અને કવચ, યમે યમદંડ તથા સમુદ્રે અમૃતનો કળશ આપ્યો. અગ્નિએ પોતાના પુત્ર કાર્તિકેયને મહાન શક્તિ નામક અસ્ત્ર આપ્યું અને નૈઋત્યે શસ્ત્ર તથા વાયવ્ય છત્ર આપ્યું તથા બીજા દેવોએ જાત જાતના વસ્ત્રો ભેટમાં આપ્યા. કામદેવે કામાસ્ત્ર, ગદા અને પોતાની વિદ્યાઓ આપી. ક્ષીરસમુદ્રે અમૂલ્ય રત્ન, હિમાલયે દિવ્ય આભૂષણો અને વસ્ત્ર, ગરુડે ચિત્રભાનુ નામક પોતાનો પુત્ર ભેટમાં આપ્યો અને સૂર્યસારથી અરુણે તામ્રચૂડ નામનો કૂકડો આપ્યો. પાર્વતીને મંદહાસ્યપૂર્વક સર્વોત્કૃષ્ટ તથા દીર્ઘાયુષ્ય આપ્યું. લક્ષ્મીએ દિવ્ય સંપત્તિ તથા હાર તેમજ સાવિત્રીએ સિદ્ધિ વિદ્યાઓ આપી. વળી ત્યાં જે દેવીઓ આવી હતી તેમણે પણ પોતપોતાની વસ્તુઓ આપી. એ રીતે ત્યાં મોટો ઉત્સવ થઈ રહ્યો. એ સમયે હર્ષ પામેલા ભર્ગ રુદ્રદેવ બ્રહ્મા વગેરે દેવોને કહેવા લાગ્યા. શિવે કહ્યું, હે વિષ્ણુ બ્રહ્મન! હું સર્વ રીતે પ્રસન્ન થયો છું તો તમારી ઈચ્છા પ્રમાણે કાંઈ વરદાન માંગો. મુને! શંકરનું વચન સાંભળી પ્રસન્ન થયેલા વિષ્ણુ વગેરે બધા દેવો પશુપતિ દેવને કહેવા લાગ્યા, પ્રભુ! આ કુમારથી તારકાસુર નાશ પામે તેવી રીતે આપ કરો અને અમે આજે જે તારકાસુરને મારવા માટે તૈયાર થઈએ તો કુમારને આપ તે અસુરનો વધ કરવાની આજ્ઞા આપો. ઠીક એમ કહી શિવે તારકાસુરના વધ માટે કુમારને દેવોને સોંપ્યો. પછી શિવની આજ્ઞાથી બ્રહ્મા, વિષ્ણુ વગેરે બધા દેવો કાર્તિકેયને આગળ કરી કૈલાસ પર નીકળ્યા. પછી વિષ્ણુની આજ્ઞાથી વિશ્વકર્માએ પર્વત સામે અદ્ભુત નગરી રચી તેમાં પરમ અદ્ભુત ગૃહ બનાવ્યું. તેના પર વિષ્ણુએ દેવો સાથે કાર્તિકેયને તીર્થજળ વડે અભિષેક કર્યા અને એ ઘરમાં તેનો નિવાસ કરાવ્યો. વળી બ્રહ્માંડોના અધિપતિ પદે તેમની સ્થાપના કરી. વિષ્ણુએ તિલક કર્યું પછી દેવઋષિઓ સાથે તેમને પ્રણામ કર્યા અને વિવિધ સ્તોત્રોથી સ્તુતિ કરી. તે સમયે ઉત્તમ સિંહાસન પર બેઠેલા બ્રહ્માંડના પાલક કાર્તિકેય ઘણા શોભતા હતા. કાર્તિકેયને આગળ કરી પ્રચંડ નાદો કરતા પૃથ્વી અને સમુદ્રના સંગમ આગળ જઈ પહોંચ્યા. થોડી વારમાં દૈત્યોથી વીંટાળેલા પ્રચંડ અસુર તારકાસુર પણ આવી પહોંચ્યો. તેની સાથે દૈત્યોએ પ્રચંડ ગર્જના કરી તેથી ધરણી ધ્રુજી ઊઠી. તે ભયંકર અવાજને ડરતા દેવો પોતાની સેના લઈ તારકાસુર સાથે યુદ્ધ કરવા તત્પર થયા. દેવેન્દ્ર! કાર્તિકેય કુમારને હાથી પર બેસાડ્યા પછી પોતાનું પ્રચંડ સૈન્ય તથા લોકપાલોની સેના લઈ તારકાસુર સામે આગળ વધ્યું. કાર્તિકેય હાથી પરથી ઉતરી વિવિધ રત્નોથી જડેલા દેવવિમાનમાં બેઠા. હવે દેવો અને દૈત્યો યુદ્ધ માટે તૈયાર થઈ ઊભા રહ્યા. થોડી વારમાં બળવાન દેવો અને દૈત્યો ક્રોધે ભરાઈ પરસ્પર લડવા લાગ્યા અને જોતજોતમાં તો યુદ્ધભૂમિ કપાયેલા ધડ અને મસ્તકોથી છવાઈ ગઈ. લોહીની નદી ત્યાં વહેવા લાગી અને સેંકડો ભૂત પ્રેત માંસ લોહીને ઉજાણા કરવા આવી પહોંચ્યા. ખરેખર લડાઈ હવે જ થવાની હતી, કારણ કે અસુર તારકાસુર દૈત્યના સાથે દેવો સામે લડવા આવી પહોંચ્યો.
પછી બંને સેના ભયંકર ગર્જનાઓ થવા માંડી અને દ્વંદ્વયુદ્ધ ચાલુ થયું. તારકાસુર પ્રથમ ઇન્દ્ર સાથે લડવા ગયો. સાદ અગ્નિ સાથે લડી રહ્યો. આ પ્રમાણે મહાન દેવો અને મહાન દૈત્યો રણસંગ્રામમાં ઝઝૂમતા હતા. મુને, યુદ્ધમાં દેવો અને દાનવો બંને પોતપોતાની વિજય ઇચ્છતા હતા. તેથી બંને પક્ષે તુમુલ યુદ્ધ મચી ગયું. યુદ્ધભૂમિમાં હણાયેલા દૈત્યો તથા દેવો વિકૃત થયેલા દેવોને અત્યંત બિહામણી લાગતી હતી, છતાં સુરવીરોને તે અત્યંત સુખકારક લાગતી હતી. પછી બધા તારકાસુર સામે લડવા ગયા. બ્રહ્માએ કહ્યું, વીરભદ્ર અસુર સામે લડતા અટકાવી શત્રુઘાતી કાર્તિકેયે પોતે જ તારકાસુરનો વધ કરવાની ઈચ્છા કરી. પળવારમાં તારકાસુર અને કાર્તિકેય કુમાર વચ્ચે ઘોર યુદ્ધ થયું. તે બંને વીરો એકબીજાના પ્રહારને સિંહોની માફક ચૂકાવી દેતા હતા, છતાં તેમના શરીરે ઘણા ઘાવ પડ્યા. આ બંને જાતજાતના યુદ્ધમાં કુશળ હતા, તેથી એકબીજા સામે નમતું જોતા નહોતા. તેઓ યુદ્ધને દેવો અને નરો જોતા હતા અને આપસમાં કહેતા હતા, આ યુદ્ધ બેમાંથી કોણ જીતશે? તેમના સંદેહ નિવારવા તે સમયે તેમને સાંત્વના આપતી આકાશવાણી થઈ. કાર્તિકેય કુમાર અસુર તારકાસુરને મારશે, માટે તમે શાંતિથી ઊભા રહો અને જોયા કરો, કારણ કે શંકર જ તમારા કલ્યાણ માટે પોતાના પુત્ર રૂપે યુદ્ધમાં ઊભા છે. આ સાંભળી મહાન ભુજાવાળા કુમારે તારકાસુરની છાતીમાં શક્તિ પ્રહાર કર્યો, એટલે તેણે ન ગણકારતા તે દૈત્યે પણ કુમારના વક્ષસ્થળમાં શક્તિનો પ્રહાર કર્યો. એ રીતે શક્તિ યુદ્ધમાં કુશળ બંને એકબીજાના પ્રહાર કરવા લાગ્યા. તેમને કુશળતાથી લડતા જોઈ દેવો ગાંધર્વો વિસ્મય પામ્યા. એ વખતે પ્રેમવશ થઈ કુમારના રક્ષણ માટે હિમાલય વગેરે પર્વતો પણ ત્યાં આવી પહોંચ્યા. મને ભયભીત થયેલો જોઈ શિવ શિવાના પુત્ર કાર્તિકેયે તેમને સાંત્વના આપતા કહ્યું, હે પર્વતો, તમે મારી ચિંતા ન કરશો. જોત જોતમાં હું આ પાપી તારકાસુરનો વધ કરું છું. આમ કહેતા જ કાર્તિકેય કુમારે તેજસ્વી શક્તિ ઉઠાવી તેને જોરથી તારકાસુર પર પ્રહાર કર્યો. પરિણામે અસુરના અંગો છિન્નભિન્ન થઈ ગયા. તે બળવાન ગણાતો અસુરગણ અધિપતિ વીર તારકાસુર એકદમ ધરણી પર ઢળી પડ્યો. હે મુને, કાર્તિક કુમારે હણેલા તારકાસુર તેજરૂપ તે જ ક્ષણે કાર્તિકેયને લય પામ્યો. તારકાસુરના વધ પછી દેવગણો બાકીના ઘણા અસુરોનો નાશ કર્યો. આ રીતે દૈત્યસેના મરાયું ને કેટલાક છિન્નભિન્ન થઈ ગયા. દેવોને તથા ત્રણેય લોકમાં પીડાતા તારકાસુરના મરણથી ઇન્દ્ર વગેરે લોકપાલો સુખ પામ્યા. એ સમયે પુત્રને અસુર સામે વિજય થયેલો જાણી પાર્વતી સહિત શિવ ત્યાં આવ્યા. બંનેએ કાર્તિકેયને ખોળામાં બેસાડી પ્રેમથી લાડ લડાવ્યા. એવામાં હિમાલય પુત્રો સહિત ત્યાં આવ્યા અને તેણે શિવ, પાર્વતી તથા કુમારની ભાવપૂર્વક સ્તુતિ કરી. ત્યારબાદ ત્યાં દેવો, ચારણો, મુનિઓ, સિદ્ધો આવીને તેમની સ્તુતિ કરી. અંતરિક્ષમાં કેટલાક દેવોએ પુષ્પવૃષ્ટિ કરી. ગાંધર્વો ગાન કરવા લાગ્યા અને અપ્સરાઓ નૃત્ય કરવા લાગી. મંગલ વાજિંત્રો વાગવા લાગ્યા. અંતમાં મેહ અને વિષ્ણુએ શિવ, પાર્વતી તથા કુમારની ભક્તિપૂર્વક સ્તુતિ કરી અને વિજય શ્રી વરેલા કુમારને બધાએ આરતી ઉતારી. હે મુનિ, પછી જગદંબા પાર્વતી સહિત ભગવાન રુદ્ર પોતાના ગણોથી વીંટાળેલા તેમની સ્તુતિ કરતી હર્ષભરે પોતાના કૈલાસ પર્વત પર ગયા.
ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં રુદ્ર સંહિતામાં કુમારખંડમાં કાર્તિકે કરેલો તારકાસુરનો વધ, તારકાસુર સામે કાર્તિકેયની ચડાઈ, બ્રહ્માંડના અધિપતિ કાર્તિકેય તેમજ કાર્તિકેય અને નંદિકેશ્વર વચ્ચે સંવાદ નામના અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.